હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી અને welcome to my cooking blog. અને જુઓ, આ રીતે આજે આપણે એક મસ્ત મસ્ત નાસ્તો બનાવવાના છીએ. બાળકોને તો ખૂબ જ ભાવવાનો છે. અને આની ઉપર આપણે ગન પાવડર સ્પ્રિંકલ કરેલો છે અને આ ખાલી પૌવા અને સોજીમાંથી જ બનાવેલો છે. તો તો ચાલો શરૂ કરીએ હવે આપણે રેસીપી બનાવવાની તૈયારી. અને જ્યાં સુધીમાં હું તૈયારી કરી લઉં ત્યાં સુધીમાં તમે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન પણ દબાવી દેજો અને વિડીયોને છેલ્લે સુધી જોજો અને કમેન્ટ પણ કરજો, પ્યારી પ્યારી કમેન્ટ કરજો કે તમે ક્યાંથી જોવો છો મારો વિડીયો અને મને સપોર્ટ કરજો. તો મેં સૌથી પહેલાં જુઓ આમાં લીધી છે સોજી એટલે કે રવો અને પૌવા, જે આપણે બટેકા પૌવાના પૌવા આવે છે, અને દહીં, એ ત્રણેયનું આપણે હવે મિક્સર જારમાં પીલી લઈશું. અને જુઓ, આ રીતે બેટર તૈયાર કરી લઈશું અને આ બેટરને આપણે દસ મિનિટ માટે રાખી દઈશું. અને ત્યારબાદ આપણે એમાં આ બાજુ જુઓ આપણે છે ને લોટી ગરમ મૂકી દઈશું, કારણ કે એકદમ ફૂલ ગરમ જોશે એટલા માટે. અને હવે આપણે દસ મિનિટ થઈ ગઈ છે અને એમાં ઈનો નાખી દઈશું. જુઓ જે બેટર છે એમાં, અને તમને થોડું વધારે જાડું લાગતું હોય તો તમે થોડું પાણી પણ એમાં ઉમેરી શકો. અને આ રીતે એકદમ ફ્લફી તૈયાર કરવાનું છે બેટર. અને આ બેટર જો એકદમ ફીણા હોય એવું થાય છે. અને હવે જુઓ, આપણી પાસે નોનસ્ટિક ન હોય તો તમે આ રીતે લોખંડનો તો એકદમ ફૂલ ગરમ કરી અને પછી પાણી એકદમ બળી જાય એટલું છટકોરી અને ત્યાર પછી કપડાથી લૂછી અને આ રીતે સેજ તેલ લગાવી દેશો એટલે નોનસ્ટિક જેવો જ આપણો તવો થઈ જાય છે. આ મારે લોખંડની જ છે તવી. અને હવે જો એના પર આપણે બેટર પાથરી દઈશું અને ઉપર થોડું ઢાંકી દઈશું એક ઢાંકણ. અને જુઓ, આ રીતે જુઓ જાળીદાર એકદમ પોચા બને છે અને બહુ મજા આવે છે ખાવાની. આને બહુ પાતળા નથી કરવાના, એટલા થીક જ રાખવાના છે. અને જુઓ તમે જોઈ શકો છો કે એકદમ ઉથલી જાય છે. અને છોકરાઓને ભાગમાં આપવા હોય તો પણ તમે ખાલી દસ મિનિટ જ પલાળવું પડે છે. અને જે આપણે પૌવા, રવો અને એ બંનેને તમે દરી અને મિક્સરમાં પીલી અને રાખી શકો ને જ્યારે બનાવવું હોય ત્યારે દહીં ઉમેરી અને ફરીથી તમે બનાવી શકો. તો જુઓ, એકદમ આપણા પોચા અને જાળીદાર જે ઢોસા, મિની ઢોસા કે તૈયાર છે. અને આની ઉપર આપણે જે ગન પાવડર બનાવ્યો હતો એ ગન પાવડરની રેસીપી હું તમને લિંક આપી દઈશ, તો તમે એ પણ જોઈ લેજો. અને ચાલો આપણે હવે આ રીતે બધા બનાવી લઈએ. અને ગન પાવડર તમે ઈડલી જ્યારે બનાવો અને વઘાર કરો ઈડલીનો તો એના ઉપર પણ બહુ સરસ લાગે છે. તો તમે એ રેસીપી પણ મારી જોઈ લેજો. અને આ રીતે બાળકોને બહુ જ ભાવે છે અને સવાર સવારના નાસ્તામાં પણ તમે બનાવી શકો. અને બને ત્યાં સુધી આપણે જે રવો અને જે પૌવા હોય છે એ દળીને રખાય એટલે દહીં ઉમેરી અને સીધા આપણે બનાવવા થાય. જુઓ, એકદમ પોચા બને છે. અને આ હવે આપણા બની ગયા છે જાળીદાર અને એકદમ પોચા પોચા. અને ગન પાવડર પણ એટલો મસ્ત બન્યો છે કે આમ જ ખાઈએ છીએ તો પણ બહુ મસ્ત લાગે છે.
અને કોઈ પણ ચટણી કે કંઈ જરૂર નથી પડતી. અને આ રીતે જે અંદર ખાડા હોય છે એમાં ગન પાવડર બેસી જાય એટલા માટે આપણે ઉપર ચમચાથી આપણે જરા દબાવી દઈશું, જેથી કરીને એમાં ગન પાવડર લાગી જાય. અને જુઓ, હવે આપણે સર્વ કરી દઈએ. આ જ રીતે તમે સર્વ કરો તો પણ ચાલે, અથવા તો આ જે ગન પાવડર છે એમાં થોડું દહીં નાખી અને ચટણી તૈયાર કરી લ્યો તો પણ ચાલે, પણ આમનમ જ ખાવામાં છાશ સાથે બહુ મજા આવે છે. તો કોઈ પણ ચટણીની કે કંઈ પણ જરૂર પડતી નથી. તો એકવાર જરૂર ઘરે ટ્રાય કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પણ દબાવજો અને પ્લીઝ મને સપોર્ટ કરજો, કારણ કે તમારા સપોર્ટ અને કોમેન્ટથી મને આગળ વધવાની પ્રેરણા મળશે એટલા માટે.